રાજુલા નગરપાલિકાની ચૂંટણી ચાલુ છે અને આ ચૂંટણીમાં પહેલી વખત આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવાર ઊભા રાખવામાં આવ્યા છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટી નગરપાલિકાઓની ચૂંટણીની અંદર ઉમેદવાર ઊભા રાખી અને ગુજરાતની જનતાને એક નવો વિકલ્પ આપવાની કોશિશ કરી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા નગરપાલિકાની ચૂંટણી બે હજાર પચીસના અનુસંધાને આમ આદમી પાર્ટીના ઉમેદવારોના પ્રચાર અર્થે શ્રી ગોપાલ ઇટાલિયા, રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીની પ્રેરક ઉપસ્થિતિમાં રાજુલા શહેરમાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવેલું, તેમજ સાથે સાથે હવેલી ચોકમાં જાહેર સભાને પણ સંબોધન કરવામાં આવેલું. ત્યારે આ પદયાત્રા ખોડિયાર માતાજીના મંદિરેથી શરૂ કરવામાં આવેલી, જે રાજુલા ગર્લ્સ હાઈસ્કૂલ તેમજ વૈભવ મોબાઈલ તેમજ સરકારી દવાખાનું ચોક, ટાવર ચોક તેમજ હવેલી ચોકમાં આ પદયાત્રા પૂર્ણ કરવામાં આવેલી અને તમામને સંબોધન કરેલું. સંબોધનમાં ગોપાલ ઇટાલિયા દ્વારા જણાવવામાં આવેલું કે અમે કોઈ મીઠા પ્રલોભનો આપતા નથી અને અમે કામ કરવામાં માગીએ છીએ, અમે આપની સાથે છીએ અને આપને આપ લોકો સૌ ચૂંટી લાવો તેવું જણાવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને આપ આપના મિત્રોને સબસ્ક્રાઈબ કરાવો.
અને આ ચૂંટણીમાં પહેલી વખત આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવાર ઊભા રાખવામાં આવ્યા છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટી નગરપાલિકાઓની ચૂંટણીની અંદર ઉમેદવાર ઊભા રાખી અને ગુજરાતની જનતાને એક નવો વિકલ્પ આપવાની કોશિશ કરી રહ્યા છે. દોસ્તો, રાજુલા નગરપાલિકા હોય કે ગુજરાતની કોઈ પણ નગરપાલિકા હોય, પ્રશ્નો બધે જ એક સરખા છે, કારણ કે પ્રશ્નનું મૂળ એટલે કે ભાજપ અને કોંગ્રેસ પણ બધે એક સરખી રીતે છવાયેલ છે. ગુજરાતની તમામ નગરપાલિકા જેમાં સાફ સફાઈના ખૂબ પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, રખડતા ઢોરના પ્રશ્નો છે, પીવાના પાણીની સમસ્યાઓ છે અને નગરપાલિકાવાળાની માથાકૂટ એ બધે જ એક સરખી છે. પણ પ્રશ્નો આટલા બધા છે એ મોટી પ્રશ્ન એ મોટો પ્રશ્ન નથી. મોટો પ્રશ્ન એ છે કે આટલી બધી સમસ્યા હોવા છતાં પણ વર્ષો સુધી ભાજપ કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ કેમ થતું આવ્યું છે? વર્ષો સુધી ભાજપ પાસે સરકારો રહી. રાજુલામાં તો એક વખત ભૂલથી કોંગ્રેસ પાસે આવી ગયું તો કોંગ્રેસના માણસોએ સાત આઠ વખત તો પ્રમુખો બદલ્યા. આખી ટર્મ પૂરી થઈ ગઈ તો એને ખબર ન પડી કે આમાંથી પ્રમુખ કોને બનાવવાનો છે. સંગીત ખુરશીની રમત જેવી રમત ચાલુ કરી કે જાણે બાપાની પેઢી હોય ને બે બે કલાક બધા ખુરશી પર બેસો ને લેવા એટલું લઈને નીકળો. આ કોંગ્રેસે હાલત કરી રાજુલામાં. દોસ્તો, અમે એક નાનકડી એવી વિનંતી કરવા માટે આવ્યા છીએ કે આજે ગુજરાતમાં અને આખા દેશમાં હાલત એવી છે કે સારા માણસોએ, સજ્જન માણસોએ, સમાજમાં શાંતિથી જીવવા માંગતા માણસો માટે રાજકારણમાં કોઈ રસ્તો વધ્યો નથી. માથાભારે ગુંડાઓ રાજકારણમાં છે, મોટા મોટા પૈસાવાળા લોકો રાજકારણમાં છે. નાનો માણસ હોય, સામાન્ય વેપારી હોય, જેને કોઈ જાજી માથાકૂટમાં ન પડવું હોય, શાંતિથી વેપાર ધંધો કરવો હોય, એમના માટે કોઈ વ્યવસ્થા નથી.